નેક્સ્ટ શું પ્રોસેસ થાય છે આપણે આગળ જોઈએ. પણ હા, આનું પૂરેપૂરું રિઝલ્ટ તમે જોવા માંગો છો તો મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, સ્વાગત છે આપનો આજના આ બ્લોગમાં. અને આજે તો છે રવિવાર, એટલે આઠ વાગે બધા જ જાગ્યા છે, કારણ કે મોડું તો થોડું હોય જ. ડેઈલી રૂટીનમાં બધા વહેલા વહેલા જાગતા હોય, એટલે આજે થોડી વધારે ઊંઘ પૂરી કરવાની હોય તો બસ બધા જાગી ગયા છે અને કામે પણ લાગી ગયા છે.
પણ તમે તારે શાંતિ થઈ જજો હો. એટલે જમવાનું ખાસ ના કરશો ઘરે.
ઓહો હો હો, આટલી બધી પથારીઓ,
હો ને? હા હા,
હા, તો એક જ એસી છે અહીંયા અને માણા બહુ ઝાઝા છે આપણે, એટલે એક જ રૂમમાં બધાને સમાવાનું હોય છે.
કોણ ના પાડે છો?
બધા લાલચી હે. હું તો અહીં બહાર હોતો હતો.
જમવા આવવાના હતા કૃપા.
લક્ષરાજ, ગુડ મોર્નિંગ બેટા.
હલો,
Good morning.
હા, અમારા ઘરે થોડા ગામમાં જમવા આવવાના હતા
તો હજી નાયા વગર તમે ચાલુ કરી દીધું નાસ્તા પાણી?
હો. અહીં જમજો.
વહેલા વહેલા નાવા નથી
તો હું નાયા વગર કરું છું
શરમ આવે છે મારી
હે?
નાસ્તા.
તો કંટાળો.
રોજ કરે છે નાસ્તો નાયા વગર? એ શિવન્યા બા, ગુડ મોર્નિંગ. સવારે સવારમાં હું તમને કોઈ ખખડા આવ્યા છે? હે,
હા, તમને શાંતિથી આવો. એ હા હા,
આ કઈ રીતે ઘરની બહાર કાઢ્યા છે શું તમને એલા? હે,
બધા બાપા, ગો બાપા અને લે
ના, એમાં એવું છે કે અમારા શિવ એમાં એવું છે કે અમારા શિવબા છે ને હજુ જાગ્યા છે ને બેન હજુ ફ્રેશ નથી થયા, એટલે મૂડ એમનો આવ્યો નથી અને થોડું ઘણું રિસાવામાં તો શિવબા પહેલા નંબરમાં હોય એટલે બેન અહીંયા બેસી ગયા છે આઈને. શિવ કે મારે તો બ્લોગમાંય નથી આવવું, એ તરત ના પાડી દે બેન.
હાલ આવી જાય બેટા. એ બધી ફેમિલી બધી જોઈ જાય હો આ બધું વ્લોગમાં. જો તો અમથા ભલે પછી આમ કેમ છો ગાઈઝ, કેમ છો એમ કરતી હોય બરાબર, પણ અત્યારે પછી ખબર પડી જાય કે લ્યો આમને તો સવારમાં, હા સવારમાં આવું છે.
હે શિવબા, બેનનો મૂડ નથી,
આને વગર
એટલે બધું ક્યાં ગયા બધા ગોદડાની?
બધું ખોવાઈ ગયું, ખોવાઈ ગયું બધું.
હે,
માથું મોટું ફટાફટ બકલ
કરવું તો પડે ને. આજે આવવાના છે મહેમાન આપણે, મારા બાબુ ને લોકો, એટલે
ઘરમાં
જો બોલો ને બોલો ત્યાં
બધું આપણે ફટાફટ કમ્પ્લીટ કરવાનું છે આખું ઘર.
પરસેવો પરસેવો થઈ ગઈ પણ હાવ.
શું કરું, એસી અત્યારે જ બંધ કર્યું અને એમાં દરવાજો ખુલ્લો છે એટલે કુલિંગ તો રહે નહીં, પંખો બધું ઓફ છે, એટલે હવે આપણી હાલત જો આવી થઈ ગઈ છે. નાયા ના નાયા કઈ લેવા દેવા નહીં એવું થયું આ તો.
ઘડી ચાલો તો
હાલો હાલો હાલો, આ બાને અમારે મૂડ આવ્યો છે થોડો થોડો. હા,
એ બેનને બોલો હજુ નાયા ધોયા વગર તરત જવું છે એને બહાર રમવા માટે, અને બા અને મમ્મી ખીજાય છે એટલે પાછા હવે રોવા માંડ્યા બેન.
તો ફેમિલી, બસ હવે અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ચંદ્રમૌલેશ્વર મહાદેવ એટલે કે પરપોટિયા મહાદેવ છે. અહીંયાનું બહુ જ પ્રખ્યાત મહાદેવ છે. ધોળકા કલીકુંડથી ખૂબ જ નજીક છે. તો હું ને ભાઈ બંને અત્યારે જઈ રહ્યા છીએ. એવું કહેવામાં આવે છે કે અજ્ઞાત કાળમાં પાંડવો જ્યારે આ વિરાટ નગરીમાં વસવાટ કરતા હતા ત્યારે આ જે પરપોટિયા મહાદેવ છે, જો ત્યાં ત્યાં એ લોકોએ અહીંયા મહાદેવે છે ને પૂજા કરેલી છે મહાદેવની. અહીંયા સામે જે દેખાય છે એ સ્કૂલ છે, જે અમારી નાનપણની, મારી અને ભાઈની, નહીં ભાઈ?
હા, સરસ્વતી સરસ્વતી.
હા, અમારા નાનપણની સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ, જેમાં લગભગ હું સમથિંગ ત્રણ થી લઈને છ સુધી ભણી હતી. અને ભાઈ તમે?
હું પાંચમું, છઠ્ઠું, સાતમું, પાંચમું, છઠ્ઠું, સાતમું ભણ્યો હતો.
હમ એટલે આ જો કે એનો પાછળનો ગેટ છે, બાકી તો ફ્રન્ટ સાઈડ અલગ જ છે. અને બીજી વસ્તુ તમને બતાવું કે અહીંયા સ્કૂલથી લઈને સામે શાયદ તમને દેખાય તો જ્યાં ગાડી પાર્ક કરેલી છે ને, હા, ત્યાં જ હતું આપણું ઘર, એનું સેકન્ડ ઘર જોડે એનું જ.
આપણી લાલ ગાડી પડી છે ને, હા, બસ એની જોડે વાળું ઘર જ હતું એક. અત્યારથી સીધું નથી દેખાતું પણ બાજુમાં જ છે.
એટલે હા, આપણને ટાઈમ મળશે તો આપણે ત્યાં પણ જશું એકાદ વખત. બસ આટલી જ નજીક હતી અમારી સ્કૂલ અને બહુ બધી યાદો જોડાયેલી છે આ સ્કૂલ સાથે ને ઘર સાથે અમારી.
ધોળકામાં ઘણા પાંચ છ વર્ષ કાઢ્યા, ધોળકામાં પાંચ થી છ વર્ષ.
અને એ પણ નાનપણના નીકળે એટલે તો કેવી મજા આવે. અત્યારે આ બધું બહુ યાદ આવે.
હા, બહુ જ મસ્ત. અત્યારે આપણે જે મંદિરે ગયા હતા ને, ચંદ્રમૌલેશ્વર મહાદેવ, પરપોટિયા મહાદેવ, એ પણ હા દોડી દોડીને જતા.
હમ ત્યાં આપણે દોડી દોડીને જતા નહીં ભાઈ રમવા માટે? સાંજે તો મોસ્ટ ઓફલી ત્યાં જોઈએ.
ત્યારે તો આવા સરસ એવા રોડ રસ્તા નતા.
હા, પણ તોય મજા આવતી.
હમ મજા
અત્યારે આ બધું સુધરી ગયું ને એના કરતા જે રિયલ પહેલા હતું ને એ વધારે સારું હતું. સ્કૂલ મોટી બી છે ઘણી બધી નહીં?
આ સ્કૂલ નો પાછળનો રસ્તો છે, આપણે આગળથી સ્કૂલ જોઈ લઈએ. ચલો.
આપણે ફ્રન્ટ સાઈડ આવી ગયા છે સ્કૂલની. સ્કૂલ એટલી બધી નજીક છે આપણે સરસ્વતી વિદ્યા મંદિર, અને સાથે જ છે ને મેં તમને બતાવ્યું ત્યાં આપણું ઘર હતું શેત્રુંજય સોસાયટીમાં, એટલે બંને સાવ નજીક નજીક હતી, એટલે કેવી મજા આવે. ત્યાર તો દોડી દોડીને પહોંચી જતા નહીં ભાઈ?
હા, ઘરેથી ચાલીને જવાનું હતું, હાવ નજીક હતી એટલે ક્યાં વાંધો હતો.
હા
અને સરસ્વતી વિદ્યા મંદિર અને શેત્રુંજય સોસાયટી બી આગળ પાછળ જ છે.
હા,
આ સ્કૂલનો હવે આવશે ને મેઇન ગેટ આવશે સ્કૂલનો. જો આ અહીંયા આ બિલ્ડિંગમાં સામે વળી બિલ્ડિંગની અંદર આપણે મતલબ ભણતા.
આ મેન ગેટ છે અહીંનો સ્કૂલનો.
હા, મેઇન ગેટ છે. અને આ દુકાને બહુ ખાધેલું આજ પાર્લર છે ને.
બે બે રૂપિયાની બે બે રૂપિયાની કચોરી ને એવું મળતું નહીં ભાઈ, રિસેસમાં લેવા માટે જતા. તો બસ આ બધું જ કામ પત્યું છે અને મહેમાન હજુ આયા નથી, પણ મમ્મીએ માંડી દીધી છે રોટલી, કારણ કે અમારા લક્ષુભાઈને છે ને હવે લાગી ગઈ છે ભૂખ.
એમને બહુ લાગી બહુ
એને સૌથી પહેલા ભૂખ લાગે, એટલે જો ભાઈ હવે બેસી ગયા છે જમવા માટે.
ખાય રોટલી ઓલ બાજુ ખાય શાક આમની ફેરવીને ખાલી.
જો ભાઈ ખીજાણો લક્ષુભાઈને, કારણ કે ફોન જોવામાં જ પડ્યા જ ભાઈ. લક્ષુભાઈ ફોન લઈને બેસે છે ને એટલે હું ભાઈ બે વાતો કરતા હતા કે અમારી વખતે તો ટીવી હતી નહીં ભાઈ,
હા હાવ અમારી વખતે તો ટીવી હતી અને ટીવીમાં તે
આમ દોડી દોડીને જમવાનું છે ને ટીવી એ જઈને બેસી જતા ડીશ લઈને, પછી ધ્યાન તો ટીવીમાં જ હોય, જમવાનું એમ સાઈડમાં રહી જાય.
એવું કઈ ચેનલો નહોતી કે કાર્ટૂન નેટવર્ક આવે એવું કઈ નથી.
હા,
એટલે પર્ટિક્યુલર કોઈ પણ એક સમયે ઓલું આવતું, સંજુ બાબા વાળું પેન્સિલ વાળું આવતું ને, શક્તિમાન ને કરમાન ને વરમાન ને એવું એવું આવતું.
શક્તિમાન ને ઓલું બધું, હા એવું બધું જ જોતા હતા. ને અત્યારના અમારા લક્ષુભાઈ ની બધા મોબાઈલ લઈને બેસી જાય, લો જે ટાઈમે જે જોવું હોય એ બધું મળી જાય છે એમને તો.
અમારું ડોકું આમ ઉપર રહેતું અને આમનું ડોકું હવે આમ નીચે ઉતરી જતું.
નીચે રહે, કારણ કે ભાઈ જો છે ને,
ઈ બતાવે છે હવે સમાચાર બધે એમ કે હવે આ બે હજાર ચોવીસ થી પચીસ સાલમાં છે ને દરેક ઘરમાં એક એક ગાડો પેદા થશે.
જો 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 આ એવું જ છે, પણ અમારા
દરેક ઘરમાં ગાડો આ મોબાઈલ
બે હજાર ચોવીસ નો પહેલો આવ્યો, બે હજાર
લક્ષુભાઈ જેમ
મોબાઈલ
ચોવીસ નો પહેલો આવ્યો.
અમાર લક્ષુભાઈ, લક્ષુ તને ગાંડો કે છે કે હવે તું ગાંડો થઈશ.
અરે બીજું આવે છે, જો બીજું આવ્યું.
અને અમારે બીજું આવ્યું એની સીધું ફોનમાં જ ધ્યાન છે પાછું. જો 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 એ જોવા બેસી ગયા જો
જો જો જો જો
છે ને. ના ના જમવાનું ચાલુ કર્યું હો ભાઈ, પણ ખબર છે કેમ જમવાનું ચાલુ કર્યું જયપાલ?
આના કારણે
મોબાઈલ જોવા મળે ને એટલે.
ફોન ફોન છે એટલે
આ કઈ ઓછા નથી હો બે પાછા જબરા છે.
ના પાડે
તો મમ્મી ભાભી જો હવે કામ કરે છે બિચારા વધારાનું, મમ્મી એમ રોટલી માંડી.
ચાથી બિચારા
હવે મેં ભાભીને બિચારા કીધા એમાં તો મમ્મી મને બોલવા મળ્યો, બોલો.
રાતે તો બિચારા છે ને.
સારું હાલો ભાઈ, એમને ફરજ બને છે કામ કરવાની, એટલે તમે કામ કરો ભાઈ. અને મમ્મી શું બનાવ્યું આજે જમવામાં?
જમવામાં તો આજે દાળ ભાત, શાક, રોટલી,
મોબાઈલ વચ્ચે રાખી દે.
હમ હમ હમ
રસ, પાપડ, ટીંડોળાનું શાક, છોલે ચણાનું શાક.
બરોબર. એટલે આજે આપણને પાછું ટીંડોળાનું શાક મળશે એમ ને? સરસ લ્યો, બહુ ભાવે આ, મને તો બહુ ભાવે.
ટીંડોળાનું તો બહુ ભાવે છે એટલે.
ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે અઢી અને હું આવી ગઈ છું પાર્લરમાં, because મારી થોડી હેરની ટ્રીટમેન્ટ કરાવવાની ઈચ્છા હતી ઘણા દિવસથી, જે આજે પૂરી થઈ રહી છે, કારણ કે આપણે દોઢેક વર્ષ પહેલાં મેં છે કરાવેલા હતા, પણ હમણાંથી થોડા છે ને હેર રફ થઈ ગયા છે, કારણ કે એટલું બધું આપણે ધ્યાન આપી નથી શકતા એટલા માટે. તો વિચાર એવો છે કે ફરીથી ટ્રીટમેન્ટ આપણે કરાવીએ. તો બસ એનો ફર્સ્ટ સ્ટેપ છે જે વોશ, તો એ હેર વોશ તો થઈ ગયા છે. હવે નેક્સ્ટ આપણે આગળની પ્રોસેસમાં જોડાઈએ.
Close your eyes,
next શું પ્રોસેસ થાય છે એ આપણે આગળ જોઈએ. પણ હા, આનું પૂરેપૂરું રિઝલ્ટ તમે જોવા માંગો છો તો મારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
get some rest.
બીજું તો ઠીક, પણ ફેમિલી, હવે છે ને આખો દિવસ આપણે, મતલબ બપોરનો ટાઈમ એવો છે આખા દિવસમાંથી કે બપોરના ટાઈમે એકદમ રેસ્ટ હોય, સરસ મજાના એસીમાં સૂઈ જઈએ છીએ ને. તો આજે હું અહીંયા આવી છું ને એમાં પણ હેર અત્યારે એટલા ઠંડા છે, માસ્ક લગાવ્યું છે એટલે એટલો અત્યારે આમ કહેવાય ને કે આમ આરામ જેવું લાગે છે ને, તો નીંદર આવવા માંડી છે. આજે છે ને થોડીક તકલીફ પડી રહી છે, કારણ કે આવે છે નીંદર અને શું હોય એમ છે નહીં.
I'm by your side.
તો ફેમિલી, આ છે આપણો final look.
Lay your head on my chest. I know you've had a really bad day.
ગયા છીએ આપણે ઘરે અને આજનો દિવસ છે ને બહુ બધો વ્યસ્ત રહ્યો, because આપણે આ જે હેરની ટ્રીટમેન્ટ કરાવી એમાં બહુ બધો ટાઈમ લાગી ગયો છે. અને હવે છે ને આપણા હેર ઓપન જ રાખવાના છે ત્રણ દિવસ. હવે એ મને લાગે છે કે બહુ કહેવાય ને આમ મુશ્કેલ છે મારા માટે, કારણ કે આ ગરમીમાં ઓપન હેર પરસેવો વળવો ના જોઈએ અને કંઈ પણ કહેવાય ને કે આપણે આમ પિનઅપ બી નથી કરવાનું. બહુ અઘરું પડશે મને તો. આપણે પૈસા પાણીમાં ના જાય ને તો સારું છે હવે એવું લાગે છે મને તો. પણ કંઈ નહીં, ચલો કરી લેશું, બીજું શું. તો બ્લોગ ગમ્યો હોય તો મને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પણ હા, બીજું એક કહેવાનું એ હતું કે મારી જે આ હેર છે, મારી ન્યૂ હેરસ્ટાઈલ છે, એ તમને કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.